જઈ રહ્યા છીએ શંકરના મંદિરે. રાકેશભાઈ ઉતરી ગયા છે, દિલીપભાઈ વયા ગયા છે. હવે આપણે એની પાછળ પાછળ જવાનું છે. જુઓ રસ્તો કેવો છે, એકદમ કઠિન. गिरते बचते रहना. यहाँ देखो पानी कैसा जा रहा है. ઓય તમે ક્યાં ટપ્યા?
એ આવ્યો પાણી.
અહીંથી આમ આવ્યા?
હા હા, એ આ તો ધારબારો પાણો સમજે તો પાણો
અરે અમારો
એટલે આ પાણો ધારબારે પાણી કેમ કરશે.
એમ તો હું ભાઈ થોડોક હિંમત વાળો હવ.
જો ખીણ કેવી છે,
શું છે?
ખીણ ખીણ.
ઓ ફીણ, એ ફીણ, ગુફા ફીણ.
હું અહીં ફેંકું તું મારો ખીણ લઈ લે.
હા આ ફેંકી ગયો.
હઈ લાવો ડુંગર મારો ચડો. તો ઉતારતા ઉતારતા પડી ના જતો.
આ ના પડું. ઓલા ભાઈને જો બહુ ઉતામળ લાગે,
એ જાય છે.
એને ભોળી ભોળિયાના જ પસંદ થઈ ગયા.
મોરનું પૂછું મળ્યું.
બરોબર, મંદિરમાં રાખી દેજો.
આ રસ્તો છે કે આમ ગયો ઓલો એ બાજુ એ બાજુ હે. જંગલ જંગલ છે
ઓહ, એ દેરમાં કાંઈ કેડી જ નથી, ઓલો જ જો જાય,
હા લાગે નહીં. આમાં દીપડા હોય હો ભાઈ, ધ્યાન રાખવું, ધ્યાન રાખીને આવજો.
કાંઈ વાંધો નહીં. જોઈ લ્યો છે કેટલો મસ્ત ડુંગર. હા, અહીંયા આપણી ગાડી, આ રસ્તો. બરાબર બાપા,
ભાઈ તમે બનાવી દીધો ઓયડી છે
અરે મારા બાપ, ઈ કેતો તો ધજા હે.
છે તો હાલો દર્શન કરી. હાલો હાલો.
બેઠા હે બાપા? નાગ બાપા નથી ને?
ચાલુ છે, ત્યાં લેતા આવજો. છે આજે છે ગઈ નથી. દર્શન કરના
ઉધર કે ઉપર હે? ઓ હનુમાનજી, હનુમાનજી है,
અહીંયા હનુમાનજી.
हनुमान जी मारा है।
હા, અહીંયા બાપુ હે,
हाँ,
है क्या बोला?
અહીંયા કઈ બોલા નહીં.
नहीं, मैं सुना हूँ ना कि किसी को घुसने नहीं देता, पत्थर उत्थर मारता है ना, इसलिए मैं पूछा आप लोगों को।
नहीं नहीं नहीं,
હમ હમ આ ચેનલ બનાને.
ये हनुमान जी का मंदिर,
शंकर भगवान का किधर मंदिर है? इसके ऊपर है क्या?
वो नीम का झाड़ के आगे शिवलिंग है।
ये ये है उसके पीछे की साइड,
हाँ, शिवलिंग है।
અહીંયા પથ્થર તો મારના બહુ રાઈડ છે.
हाँ हाँ हाँ, तो वही से
चिच्छर वाले का। हमारी बाइक है ना, वो उधर पड़ी है।
તવલા આ ધૂણાનું સીન લેતો જ.
जाना पड़ेगा। यहाँ से देखो ध्वजा दिख रहा है, लाल ध्वजा, वो ध्वजा दिख रहा है।
હા, અહીંયા જ રહી રાખજો ભાઈ. આ બાવડ આડી જ છે.
हाँ,
ये કરણ का ફૂલ.
ગુજરાતીમાં છે ને સાહેબ, ઘડીક ગુજરાતી ઘડીક હિન્દી.
ભાઈ આવડે એવું બોલું.
કરણ. हाँ वो दिख रहा है, वो ना ये દેખાય ને એ શંકર ભગવાન નું મંદિર છે. હાલો,
ઓ હા, देखो ये दिलीप भाई, राकेश भाई।
મસ્ત લોકેશન છે, આખો ડુંગર દેખાય.
ઓહો, આ નદીનો નીકળ્યો.
ત્યાંથી જાય ને.
यहाँ का शूटिंग वाले भी आता शूटिंग करने।
हम्म,
हमारा बम्बई वाला आता है शूटिंग वाला।
बम्बई वाला आता है
नीचे शूटिंग पानी चालू है तो पहला बारिश हुआ तो
वो तो बारिश में आया होगा ना।
જય ભોલેનાથ મહાદેવ,
એ આ ભોળાનાથને તો અહીં મૂકીને વયા ગયા.
જય ભોલેનાથ,
આને તો હાથમાં બંગડી પહેરી લાગે.
એ ઇધર પાસ ને પહોંચો. જય ભોળાનાથ.
ભોલેનાથ મહાદેવ.
કહેવાનું
કહેવાનું લેખો એ, સોરી, આ ગુજરાતી મારો અવાજ પકડાય. ભોળાનાથના દર્શન કરવા આવ્યા છે. જો જૂની ટેકરી ઉપર ચારે તરફ જંગલ, અત્યારે મહાદેવનું મંદિર. એના ઉપર ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ તમારા હાથમાં શું છે?
મોર પંખ, મોર પીછું.
મોર પીછું. તમારી વાહે શું છે?
મારી ઓ અમારો ભાઈ ભાઈ દિલીપભાઈ.
ભાઈબંધ છે. હમ હવે શું કરવાનું છે તમારે?
હવે દર્શન કરી, હવે સાંજ પડી ગઈ, અહીંયા દીપડા બહુ આવે એટલે હવે આપણે રવાના થાશું.
હમ એવું છે.
હા, અહીંયા જો પૂરું જંગલ જ છે, જોવો તો બતાવી દઈએ છે ને.
હમ
એટલે હવે જેમ બને વહેલા નીકળો અહીંથી.
હાલો હવે નીકળવાની તૈયારી કરો.
દીપડાને
કોઈ હું બતાવી દઉં.
આવજો, હવે આવજો કરી દે, આવજો.
Tata bye bye see you.
આવતા બ્લોગમાં પાછા મળશું. તું દિલા માં એ મારે બનાવું છે એક માથે માતાજીનું મંદિર માથે.
દિલો આમે દિલો બાબો છે સાપ, આમે દિલો બાબો.
હા હા
કાંઈ જગ્યા દઈ દઉં તને.
હા, બેહાડ દેવું.
ક્યાં? એ ઊંચી ચોપડ પર ત્યાં પાણી હસવા હે ને.
હા બસ એટલે અહીંયાથી પણ મંદિર
અહીંયાથી બેઠા બેઠા આપણા જેવા કોઈક આવી છે ને પાણામાં છે. એને તો અંદર ખાડો હોય ને ત્યાં બેહાડે.
હે બાબલા, હું હોત જ નહીં પણ આ તો
હા,
દયા આવી આવ્યો તમારે ભેગો.
આ તમારે દયાથી આ પાછો આવતો રહ્યો
મારી દયા કે.
દયા જેઠાલાલ, દયા જેઠાલાલની ભાઈ.
તમારે લેવાની.
તે હું કોમેડી બ્લોગ ચાલુ કરી દીધો હું પાછો.
હવ મારા ભાઈ થોડુંક બધું આમાં આવતું હોય ને ભાઈ, કોમેડી આવતી હોય, દર્શનનું આવતું હોય.
હવે હવે
હવે હાલો હું તમને કાઢે ભૂઈ એમ કાઢીએ કે હાલો
જોઈ લે, આવા ખાડામાં નાખવું હું આમ જોતા આ દિલો આ જોઈ લે.
હા, હલવાળો સમજી ગયો.
હવે આમાંથી એમ કે ટપી જાવ, લ્યો આમાં કેમ ટપવું?
હાલો હાલો, હું મારી કઈ કામ હું વાય હાલો જ્યાં નાખશે
એ તો જળ કઢો હે.
હાલો તું એ એમ ઓલા દરવાજેથી આ દરવાજે હું હરવા કાઢવાની મને.
ઉભા ને મને ત્યાં ઢોકળો આવવા દે.
પછી તારી ઠેકા જોઈ.
અમે બજરંગ બાપા આવ્યા હતા ને હાથી પ્રકટ થયા બધા.
હાલો હવે હાલો. રોહિત નહીં હા પણ ના છોકરો હા ભાઈ, આ
કાઢી
કોણ છે?
બાપા.
પાકો બોલતો ને.